હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8:45 અને આપણે 8 વાગે તો વાડીએ આવ્યા. એનું કારણ છે કે આપણે કોઠીંબા કાલે આવ્યા, એટલે કોઠીંબાનું કટિંગ કર્યું ને મીઠું ફેરવું ત્યાં 11 વાગ્યા અને દેવાંશી પપ્પાએ 11 વાગ્યા લગન ચણા વાવ્યા. એટલે આપણે કાલનો વિડીયો ઠેક 11 વાગે મૂક્યો, એડિટિંગ કરવાનો ટાઈમ નહોતો, ચણા વાવી દીધા ને અત્યારમાં 6 વાગ્યામાં એના પપ્પા આવી ગયા કે ધોરિયો કરવા પાણી ચાલુ કરું તો. એટલે હવે ચણામાં જો આપણે પાણી ચાલુ થઈ ગયું છે, મોટર ચાલુ કરી, બે મોટર, એક આપણે અદાવારી અને એક આપણી આ કૂવાની, બે મોટર આપણે ઘરે ચણા વાવ્યા એમાં અને જે ભાગમાં દીધું એમાં, એટલે બે મોટર થઈ ગઈ ચાલુ. એટલે હવે આ જ ચણા પી જાહે એટલે નિરાત. અને એમાંય આ શિયાળાનો દિવસ, એટલે દિવસ હાવ ટૂંકો આવે, ક્યાંય કામે પહોંચાય નહીં. એટલે તેને કામ છે જાજુ ને ક્યાંય પહોંચાતું નથી. એટલે હવે આપણે જવાનું છે કે કોક કોક ચણા ઉપર દેખાતા હોય ને એ દાટવાના છે પાણીની આગળ આગળ. ને કોઠીબાની કાસરી હુકવતા તો વાર લાગે, એક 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 કોઠીંબુ એક હરખું જ રાખવાનું વ્યવસ્થિત. એક ડોલ બાકી રહી ત્યાં હું તોય મૂકીને વહી આવી, કીધું બા હવે તમે હુકવી નાખજો, નકર ગાય દોવાનું મોડું થઈને આપણી ગાય છે ડાઈ, ગમે ત્યારે દોવા દે. આજે 8 વાગે દોઈ તો એ પગ ઉલાડે નહીં, આપણે બહાર ગયા હોય વહેલા મોડા ગમે તોય દોઈ, એટલે ગાયની ઉપાધિ નથી. નકર અમુક ઢોરને એવું એક ટાઈમે દોવા જાય ને તો જ દોવા દે, નકર દોવા દે નહીં. જો હવે એ ખાણ ખાવા માંડી, ખાણમાં ખોળ તો એને ભાવતો નથી, કપાસિયા ને ઘૂસું બે ખાય છે. ને બધી ગાયોને નીણ નાખી દીધી, એટલે હવે એ બિસાડિયું ખાવા માંડી.
જો આપણે ચણાનું વાવેતર તો કાલ થઈ ગયું હતું અને આજ હવે અત્યારે પાવાની શરૂઆત થઈ ગઈ, કારણ કે લાઇટ આવી ગઈ સવારમાં 6 વાગે અને આપણે વાવી લીધું ને ત્યાં લગભગ 8:30 વાગી ગયા હતા. એટલે 8:30 વાગ્યા પછી આપણે ધોરિયો નથી કર્યો, ધોરિયો સવારમાં આવીને કર્યો અને 8:30 વાગ્યા ચાલુ થયું પાણી. એટલે 8:30 વાગ્યે વવાણું ને 8:30 વાગ્યે પાણી ચાલુ થયું, એટલે 12 કલાક ગઈ. અને આપણે બે મોટર ચાલુ કરી દીધી, એક આપણી વાડીની જે આવે છે કૂવાની અને બીજી આપણે રાઘવદારી લાઈન આપણે તુવેરમાં પાથરી દીધી તે અગાઉ કે ચણા વાવશું ને એટલે બે મોટરનું પાણી મૂકશું તો અહીંયા પીરીએ. એક મોટરે તો 4 દિવસે પીરીએ અને આ બે મોટર હાલતી હોય ને તો 2 દીમાં પી જાય એમ. એટલે આપણે અત્યારે હાલતું થઈ ગયું છે, એટલે પાણી ઉકલે છે સારું, વાંધો નથી, એક રગું હાલ્યું જાય, કારણ કે જમીન તો આપણી એકદમ સમતલ જ છે. આપણી જમીનમાં આમ તો ભેજ પૂરો છે, કંઈ ઘટે નહીં એટલો, કારણ કે હેઠે તો બધું ભીનું છે એટલે પાણીની કંઈ ભૂખ તો છે નહીં. અને જમીન આપણી એકદમ સમતલ છે એટલે કંઈ આડાહવરું જાય નહીં. અને ચણા ને જાહેર ને ઘઉંની વસ્તુ એવી છે કે માઇનોર થોડુંક આઘા પાછું જાય ને તો હાલે, બાકી જીરું કે ધાણા કે એવું વાવેતર હોય ને તો એમાં એક રગું જ પાણી હાંકવું પડે, કારણ કે એ વસ્તુ બે પાણે ઉગે. અને આ ચણા ને એ છે ને એક પાણમાં તો ઉગી જાય, એટલો ભેજ છે જમીનમાં. એટલે આપણે અહીંયા બે ક્યારા પીધા છે, ઓલા ભાગમાં 3 ક્યારા પીધા છે, અને આ ક્યારો હવે આપણે પોગવા આવ્યો.
ચણાના વાવેતરમાં 5 થી 6 જણા છે અમે. પાણીની બે મોટર હાલે. નાનજી બાપા તો જો જરીક પસાટે જાય, જરીક આયા આવે. વાર લ્યો, નાકું પૂગી જા. બીજું બોલો. જો આપણે બે નાકા પી ગયા, બીજું શું હોય એમાં? થોડીક મોટર મોડી ચાલુ થઈ એટલે આમાં એક નાકું ઓછું ને આમાં એક નાકું વધુ, એ ફેર તો રહે જ.
જો નાનજી બાપા ના ગમે આપણું નાકું વારેલું. પછી તમે હળીએ ખાઈટા રાખજો.
પાણી વાળવાનો કોન્ટ્રાક્ટ નાનજી બાપાનો જ છે.
જો એટલો ફેર પડે, ગઈઠા ગાડા વારે નો ગયા. અને અમુક વસ્તુ એવી ને નબળું કામ જ ન ગમે, નાનજી બાપા ન ગમે. જો આમ તો નાનજી બાપા પાણી તો ખરખું આયલું જાય, કઈ કરવા પાણું નથી, એનું કારણ છે. હા, ખપારી અત્યારે આમાં હાંકવાનું નથી, એનું કારણ છે કે જે આપણે વાવે છે ને એ 3 દાંતે 24ની જારીએ વાવેતર કરેલ છે અને એમાં દાંતી હોય 9. હવે 3 દાંતી બેહાડે ને તો 9 દાંતી ઉનાળાને ગોઈને આખા પારિયામાં ઢેફા કાઢે જાય, એટલે એ લોકો માન 3 આંગર તો બેહાડે, એના વધારે બેહે જ નહીં. જો વધારે બેહાવ જાય તો નવે નવ દાંતી ઢેફા કાઢે. અને જમીન આપણે અત્યારે એકદમ કડક થઈ ગઈ, કારણ કે પેલા મોટા ટ્રેક્ટર દાંતી આઈકી, પછી રાપ આઈકી અને પાછું આ ટ્રેક્ટર હાલે, એટલે ખેડ થઈ ગઈ, પણ એ ખેડ પાછી દબાઈ ગઈ હોય, એટલે એની હિસાબે 9 દાંતી બેહવાની હિસાબે 3 આંગર જ હાકે. એટલે આપણે બહુ આમાં ખપારી ન મરાય, ખાલી ઉપર સરા જ હોય 2-3 આંગર જ, અને અમુક ઠેકાણે તો દેખાતાય હોય.
દાટવા જાવ.
હા, અમુક અમુક ઠેકાણે આપણે આટો માર લઈ ક્યાંક દેખાતા હોય તો એ પછી દાટી લઈ આપણે. આગળ જો આગળ તો આપણે નહીં નાઈએ ચણામાં આટો માર લીધો, એનું કારણ છે કે આપણે જે મિની ટ્રેક્ટર હું હાથે હાંકતા હોય ને એની હિસાબે ધોરિયાથી થોડુંક 5 ફૂટ આગળ અધેર થઈ ગયું હોય, અધેર થઈ ગયું હોય ને એટલે આપણું ટ્રેક્ટર વાવતા વાવતા આવે ને એ ઢોરો ટપે ને એટલે ઓયણી વાહેથી અધેર થાય, અધેર થાય ને એની હિસાબે આપણે આગળ અને પાછળ બે ઠેકાણે 2-3 ફૂટમાં છે ને દાણા ક્યાંક ક્યાંક દેખાતા હોય, લાગે ન દેખાતા હોય પણ અમુક ઠેકાણે. અને અમુક ઠેકાણે જ્યાં નહીંના વીણે છે ને એ તો પછી દાણો ઓલો ડોઢે સડ્યો હોય ને એટલે શક્કરે એકદમ ફાયરિંગ કર્યું હોય એટલે બાઈને નીકળી ગયા હોય, બાકી વેરાણા નથી અથવા વારવામાં થઈ ગયું હોય ક્યાંક. બાકી આપણે ક્યાંક ક્યાંક જે દેખાતા હોય ને એ પસાટના ભાગમાં દાણા દાટી દેવું.
ક્યાંક ક્યાંક દેખાય છે, બહુ નથી દેખાતા. અને આ દાણા દાટવાની આવે તો મજા, દાણા છે અમારે આપણે માંડવીનું વાવેતર હોય એવી રીતના જ હોય.
હા,
મેં કહું ઓલા ચણા દેખાય નહીં આમાં, ઝીણા ચણા
હા.
તો પેપડા જેવા દાણા હોય છે, માંડવી જેવા, એટલે દેખાય ખરા. આપણે દેવાંશી પપ્પા તો ના પાડતા હતા કે આખાઈમાં આટો નથી ફરવો, પણ અત્યારે જેટલું કામ કરીને એટલું પાકું. ખોટા કોક દાણા આપણે ખોટા તો કરવાને દેખાય, ઈ તો રોજ ઉગવાના હોય ને, ધૂળમાં હોય ઈ જ ઉગે, કઈ હવામાં તો ઉગે નહીં. એટલે આપણે આખાઈમાં આટો માર લીધો, એટલે હવે ઈ કામ થઈ ગયું પૂરું. ને આપણે ભાઈને એને પપ્પા લેતા આવ્યા છે વાડીએ, પણ એટલો ડાયો કઈ અહીંયા કરણના સાંયે જ રહીમે રાખ્યો, વાહે વાહે ફૈરો નથી.
હા,
અને આજ તો આપણે બેનુનો ફોન આવ્યો હતો, એટલે આજ તો આપણો દિવસ હાવ હારા મારો જ જાય.
એમાં કઈ ન ઘટે.
ધ્રુવી દેવાંશીનો ફોન આવ્યો હતો, એનો અઠવાડિયે ફોન કરવા દે, 3-3 મિનિટ વાત કરવા દે. ભાઈ ક્યાં એમ પૂછતી હતી ઓય દેવાંશી? હે ભલે આ પાછો એમ કે ભણવા તો મૂક્યું પડે ને.
હે હાલા દીદીને અહીં
હે આ પવન કયો હોય છે દેવાંશ? શિયાળો. હા, એટલે હવે શિયાળો આવી ગયો. આપણે દેવાંશને ખબર પડવા માંડી કે શિયાળું પવન ઈ સાંભળતો હોય, આપણે બોલતા હોય ને આ પવન છે ને આ પવન છે ને. અમારે તો હું ને એના પપ્પા પવનની ચર્ચા તો બહુ જ કરતા હોય, એટલે ભાઈ તો ભેગો જ હોય. અને રૂહી દેવાંશીનું રિઝલ્ટ આવી ગયું, એટલે દેવાંશીને 91% આવ્યા, રૂહીને કેટલા આવ્યા?
81.
81 આવ્યા. એટલે અમારા રૂહીબેન હજી થોડાક રમતમાં જાય છે, પણ દેવાંશીનું તો પૂરેપૂરું ભણવામાં જ ધ્યાન હોય.
હા
દેવાંશીને તો કઈ ઘટે જ નહીં એમાં ધ્યાનમાં. એ કે હું રૂહીને કહું વાંચ વાંચ, પણ વાંચે નહીં. એટલે દેવાંશીને ભેગી રૂહીની ઉપાધિ હોય, અને ગમે એ મોટા હોય ને એને એટલો માર હોય જ.
હા, ઝીંકાની ઉપાધિ થઈ એને.
હા, એને તો મોટા કહેવાય, મોટાપણું એટલું તો અહીંયા નો દેખાડે, પણ એને હોસ્ટેલે તો દેખાડવું જ પડે એનું મોટાપણું.
હા, આપણે દેવાંશભાઈ વાડી આવે ને એટલે આ દીકરીઓને ઊભા પગે રાખે અને આમ તો ફાયદોય કરાવે, કારણ કે ભાઈ આવે એટલે ભેગો નાસ્તો તો છોકરીઓને હોય, એટલે છોકરીઓને આમ સારું નાસ્તો મળી જાય ટાણે ટાણે.
એને રમવું પડે.
હા, પણ એને એ કેમ રમવું પડે એમ કે આમ હાઠીકડું ખોડો તો ખોડવું પડે, પછી તા હું ખોડે તો ન હાલે.
જો ખોડાયું, જો ખોડાયું, આવડે નહીં કાંઈ.
શું આવડે?
ડાયર કેમ કાપી જાય? હમણાં છોકરીને ઊભી થઈને કે જઈ કાપી દે, કાપી દે તો અનુષ્કા.
જો એમ કાપે, જામ જો કેમ કર
જો આમ જો, આમ જો કેમ કપાય, જો ઈ જો ઈ ખેસે હે જોજી એમ હોય.
ખાઈ છે કપાઈ કોઈ દી?
એનું નામ એ બધાયને આવડે. ઓલું જીંકી આનું બાવ છે, એનું નામ શું છે એની મમ્મીનું? હે ખુશી છે. હવે નામ આવડે બધાને, રોજ આવે તો ઈ જ કામ.
હા, આ ટ્રેક્ટર વાવવા કોણ આવ્યું તું? હે,
ગોવિંદ સિંહ.
બધાયનું આવડે ને. હે?
પાણી કેમ જ અહીં ન થયું?
એ આવશે હવે. અને આપણે લગભગ બપોર થાય ને ત્યાં નીણ લગી પોગી જાય, એટલે પછી કાલે લગભગ આપણે 2 થી 3 કલાકનું રહે પાણી. પણ આજે આપણે રાતે 9 વાગી ગયા તો વાવવામાં, એટલે 2-2.5 કલાક સવારે એમ વહી ગઈ, ધોરિયા કર્યું ને પસાટું ને સરખી કરી, એટલે નકર તો આપણે આજે ખાલી 1 કલાકનું પાણી બાકી રહેતા પી જાત લગભગ.
આપણે નીકળી ગયા ભાયાવદર જવા માટે, ભાઈને સ્કૂલ જોવા. અને આપણે ભણવા બેહાડવો હોય તો અપડાઉન ભાયાવદર ઠેક કરવું પડે. હું હા પાડું, દેવાંશી પપ્પા ના પાડે કે અત્યારે નથી બેહાડવો. મેં કીધું બેહાડવો છે. એટલે 8 દિવસ આપણે વેકેશન ખુલ્લા ને એના આવી રીતે જ વયા ગયા છે, નકર તો પહેલા દિવસે જ બેહાડ્યા હોત. દેવાંશી પપ્પા હજી એમ કે ઝીણકો છે એને રમવા દે, અને મેં કીધું ભણવા બેહાડી દ્યો.
હેલા તારે ભણવા જવું કે હજી જારવું હે? જાવું હે? એકલો અહીંયા રહીશ પછી તો મોટો થઈ ગયો ઝીંકો હો હજી? મોટો હજી આમ તો ઝીંકો જ છે, પણ તો દેવાંશી મમ્મી કહે એટલે જવા દે, બાકી હજી 3.5 વર્ષનો થયો છે, એટલે ખરેખર તો 5 વર્ષ થઈને પછી ભણાય.
હા, અત્યારે ભાઈ અઢી અઢી વર્ષના સિટીમાં બેહાડી દે છે.
એ બીજાનું જ્યાં જોઈ જોઈને મરી જાય બધે વાત કરી કરી.
એટલે હે ને આપણે સ્કૂલ જોવા જઈશી, આપણે ગમશે, ઠીક લાગશે તો જ બેહાડશું, નકર નહીં બેહાડી. પણ બીજો કોઈ ઓપ્શન નથી, એટલી બધી અપડાઉન આપણે કરવી ગમે નહીં, પણ ફરજિયાત કરવી પડે એમ છે કે ભાઈ હાટું આપણે સિટીમાં તો રહેવા જવા હે નહીં, એટલે બસમાં જ બેહાડવાનો છે. પણ થોડોક ભાઈ આપણે અસફરો રહ્યો ને એટલે આપણે એમ થાય કે એન પપ્પાને એ જ ટેન્શન છે કે બસમાં બેસે તો એનું ધ્યાન કોણ રાખશે એમ, એટલે એ ના પડે. પણ નહીં વાંધો આવે, એ તો એવાયો થઈ જાય, થોડાક દી એવું કરશે એમ. પણ ભાઈ જાય સહી ના દેવાંશ, પણ એને આમ હરખ તો જો ભણવા જવાનો. અને આપણે રૂહી, દેવાંશી અને દેવાંશી મને વિશ્વાસ જ છે રોહે તો નહીં જ કોઈ દિવસ. આપણે કોઈ દિવસ રોયા જ નથી ત્રણમાંથી એક. આને બાલ મંદિરમાં પહેલા દિવસેથી બીજે દિવસે જવા હાટું રોયો નથી, જવા હાટું નથી રોયો, એટલે ઈ તો હેવાયો તો થઈ જ જાય, એટલે ઈ તો ઉપાધિ રહે જ નહીં. આપણે દેવાંશીને તો સવારથી 7 વાગ્યાની ડે સ્કૂલ હતી, સવારની 7 વાગ્યાની તે 4:30 વાગ્યાની, અને એના 3.5 વર્ષની થયું ને ઈ બે ને બેહાડ દીધી, આપણે કેજી કરે. અને આને 3.5 વર્ષની માથે મહિનો થઈ ગયો, 2 મહિના હમણાં થઈ જાય, એટલે ભાઈને તો પ્રશ્ન ઊભો થાય જ નહીં એમ. ભણવો છે ને, એટલે મેઇન પ્રશ્ન આપણે ઉપાધિ હતી તો ભણાવવાની છોકરાઓને. એટલે આપણે રૂહી દેવાંશીની તો ઉપાધિ હલ થઈ ગઈ. ભાઈનું હરખું ભણતર આપણે આ કેજી નાનો હોય ત્યાં લગ્ન થઈ જાય, પછી તો હોસ્ટેલમાં મૂકી આવશો, એટલે આપણે પ્રશ્ન હલ થઈ જાય. નકર પહેલેથી આપણે દેવાંશીનો જન્મ થયો ને તે દિવસેથી હું એના પપ્પાને કહેતી હતી કે ભણવાનું શું થાય, ભણવાનું શું થાય, પપ્પા કે થઈ જાય, તો હાજુ કે થઈ તો ગયું.
હાલ.
આપણે ભાયાવદરથી આવ્યા ને એ આપણે ટાઈમ થઈ ગયો ગૌરી દોવાનો, એટલે આપણે સીધે સીધી ગાડી જવા દીધી ગૌરી દોવા. એક કેન વાડીએ પડ્યું તું, એટલે આપણે ગાય દોઈ આવી ગયા ઘરે. ને આપણે જ્યાં જઈને ખરીદી તો હોય, એટલે આજ કઈ બીજી ખરીદી નથી કરી, પણ આપણે ભાઈ માટે જ કરી. એટલે આપણે ટ્રાય તો મારી ભાઈને સ્કૂલે જવાની, કાલથી પહેલો દિવસ ભાઈનો થઈ જાય કા દેવાંશ?
હા
એટલે જે એના હાટું બોટલ, વસ્તુ તો આપણે વસ્તુ તો બધી છે જ, પણ બધી તોય નવી લઈ દીધી કા.
હા,
અને એને સ્ટીલની બોટલ નહીં, આવી જ ગમતી હતી મીનાવાળી, એટલે આપણે આવી લીધી. નકર સ્ટીલની આવે મોંઘી, પણ એ હારી એમ.
પ્લાસ્ટિક કરતા હારી.
પણ એને ઘરે આવી જ લેવી, એટલે આપણે એ લઈ લીધી. અને પાટી બધું નવું, પાટી ને બધું આપણે છે જ. દેવાંશી રૂહીને સ્કૂલ બેગ છે, બધું છે, પણ દેવાંશે કોઈનું વાપરેલું ન જતું કા, જો નવું જ જે બધું. અને આ લઈ દીધું સ્કૂલ બેગ. હે કઈ નાસ્તા પેટી પછી હા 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 સરસ નાની હે, ફર્સ્ટ લાઈક ખોલી ખોલ. આમાં શું લખવાનું? હું અત્યારે લખવું, અત્યારે હોશિયાર થઈ જાય તાત્કાલિક.
હું લખીશ? હું લખીશ એમાં?
જો. અને ભાઈએ ચોપડી લેવડાવી છે બધું. અત્યારે ન ખાવાની તો નિશાળે લઈ જવાની. સારું હાલ, બીજું હું અત્યારે ખાજે. અને શિયાળાની હવે સીઝન આવી ગઈ છે, એટલે દેવાંશી પપ્પા કહેવા જીન્સના પેન્ટ આખો દી પહેરાવી સ્કૂલે મોકલતી નહીં, અને હજી કઈ યુનિફોર્મ આવડાને હજી આવે નહીં પરબારો, એટલે આપણે એની હાટું લેંઘીની ખરીદી કરી લીધી છે, કારણ કે આખો દિવસ થાકી જાય જીન્સના પેન્ટ પહેરી, એટલે લેંઘી આખી બેના ટી શર્ટ તો ઘણાય છે, એટલે લેંઘી પહેરીને જવાનું કા દેવાંશ?
હા હા
અને બાની રોજ શિયાળાની શરૂઆત જેવી તેવી થઈ ને ત્યાં બાજરો લઈ આવજો, બાજરો લઈ આવજો, એટલે બાજરો ભેગો ભેગો લઈ આવ્યા. બાજરો આમ તો અમે ઉનાળામાં ને એમ તો હાવ ખાતા જ નથી, બાજરો ઓછો ખાય. ખજૂર લઈ આવ્યા છે ને નિશાળ જાય ને ખજૂરા દૂધ પીવાનું એમ કે છે.
હમ.
હા, અને હવે શિયાળો આવી ગયો એટલે ખજૂરની સીઝન આવી ગઈ, એટલે નવો ખજૂર આવી ગયો. હવે ભાઈને ખજૂર વાળું દૂધ ચાલુ થઈ જાય રોજ, આખો દિવસ પછી ખજૂર વાળું દૂધ જ પીવે. કા દિવસ એમનેમ દૂધ તો પીએ જ નહીં.
હા.